વીચવા ભાગ પર અસર ખાસ કરીને બીજી ડિસેમ્બર સુધીમાં લગભગ તામિલનાડુના ભાગો આંધ્રના ઉત્તરી ભાગો પોરીના ભાગો અને તેના ઉપરના ભાગોમાં રહેવાની શક્યતા છે તામિલનાડુ આંધ્રપ્રદેશના ભાગો સુધીમાં ભારે ઉપર વરસાદ થવાની શક્યતા છે તેની અસર મહારાષ્ટ્ર સળગ્ર ભાગોમાં થઈ શકે અને પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં થવાની શક્યતા રહેશે આથી મહારાષ્ટ્ર સળગ્રના ભાગોમાં લગભગ વલસાડ નવસારી વલસાડ નવસારીના ભાગો ભાગો વલસાડના ભાગોમાં વાદળવાયું આવી શકે તેમજ નવસારી સુરતના ભાગમાં પણ વાદળવાયું આવવાની શક્યતા રહે છે ભરૂચના ભાગોમાં પણ વાદળવાયું આવવાની શક્યતા રહે છે પરંતુ ઉલ્લેખનીય છે કે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ક્યારથી આઠ ડિસેમ્બરમાં એક હળવાની શક્યતા ઘેરની અસરના કારણે કંઈક છે તારીખ પાંચથી દસ ડિસેમ્બરમાં ગુજરાતના કેટલાક ભાગમાં ખાસ કરીને સાડવાની શક્યતા રહે છે ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં સાટા મળવાની શક્યતા રહી શકે અને દેશ રાજ્યના અન્ય ભાગોમાં સાંટા મળવાની શક્યતા રહી શકે ખાસ અસરમાં જોવા જઈએ તો તારીખ અઢારથી ચોવીસમાં મજબૂત પછી વૃક્ષો પાડતા ત્યાંની અસરનું કે મારતું થોડું વધારે હોઈ શકે અને વીસમી ડિસેમ્બરે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે વરસાદ થવાની શક્યતા નો સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો